નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 19 કોઈ દેખાડો ભણીશું. તો બાળ દોસ્તો, આ એક લોકગીત છે. તો આ લોકગીતમાં, આ કાવ્યમાં કૃષ્ણ માટે આતુર ગોપી ભાન ભૂલીને દોડે છે, પરંતુ કૃષ્ણને ક્યાંય મળતા નથી. તે એમને ભાવતા ભોજન રાંધે છે, દૂધ સાકરનો શીરો તૈયાર કરે છે, પરંતુ એના ઈષ્ટદેવ આવતા નથી. ત્યારે તે લાગણી વિના શબ્દોમાં કહે છે કે મને કોઈ તો દેખાડો દીનાનાથ રે લોલો. આમ આ કાવ્યમાં સ્નેહ અને વિરહના ભાવો સુંદર રીતે નિરૂપણ પામ્યા છે. બાળ દોસ્તો, લોકગીત એટલે લોકોના મોઢેથી ગવાયેલ ગીત, એટલે આના કોઈ લેખક કે કવિ ન હોય, બરાબર? હવે આપણે આ ગીતને સૌપ્રથમ તો ગાઈશું. તો મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ, હું તો ઝબકીને જોવા નીસરી રે લોલ, ઓઢ્યાના અંબર વિસરી રે લોલ, હું તો પાણીડાના મસે જોવા નીસરી રે લોલ, ઈંડોળીને પાટલી વિસરી રે લોલ, સાગરે સીસમની મારી વેલડી રે લોલ, નવલે સુતારે ઘડી પીંજણી રે લોલ, મેં તો ધોવાળો ને ધમડો બે જોડિયા રે લોલ, જઈને અમરા પરમાં છોડિયા રે લોલ, અમરા પરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરી અહીં વસે રે રે લોલ, મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાળું ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ, હું તો જમવા બેઠીને જીવણ સાંભળ્યા રે લોલ, કંઠેથી કોળિયો ન ઉતર્યો રે લોલ, મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ, કોળિયો ભરાવું જમણા હાથનો રે લોલ, મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ. તો બાળ દોસ્તો, આ રઢિયાળી રાતમાંથી ગીત છે, એમાંથી આ લોકગીત થોડું લેવામાં આવ્યું છે. હવે આપણે આ ગીતને સમજીશું. તો કહ્યું છે કે મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. શેરી એટલે ગલી, ફળિયું, કાનકુંવર એટલે શ્રી કૃષ્ણ ભગવાન.
આવે છે. મુખેથી મુરલી વગાડતા એટલે મોઢેથી મુરલી વગાડે છે. હું તો ઝબકીને જોવાની, હું ભર નીંદરમાં હતી અને ઝબકી અને એમને જોવા નીકળી. કેવી રીતે નીકળી? તો ઓઢ્યાના અંબર, ઓઢ્યાના એટલે ઓઢવાના, અંબર એટલે વસ્ત્ર, વિસરી એટલે ભૂલી ગઈ કે કૃષ્ણના પૂર્ણ પાગલમાં ગોપી મુખેથી મુરલી વગાડતા કાનકુંવરને જોઈને, પોતાના શરીરમાંથી પસાર થતા જોઈને ભર ઊંઘમાંથી ઝબકીને જાગીને ઉઠી જાય છે અને પોતાનું ઓઢણું, પોતાનું વસ્ત્ર ઓઢવાનું જે હોય છે તે ભૂલીને તે ઘરની બહાર કૃષ્ણને જોવા નીકળી પડી છે. હું તો પાણીડાના મસે જોવા નીકળી. મસે એટલે બહાને. હું તો પાણી ભરવાના બહાને જોવા નીકળી. ઈંઢોળીને પાટલી વિસરી રેલો. હું બહાર જોવા નીકળી કૃષ્ણ ભગવાન, પણ ઉતાવળમાં ઈંઢોણી, જે આપણે પાણી ભરવા જઈએ તો જે માથે ઈંઢોણી મૂકીએ, એ ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ, વિસરી ગઈ એટલે ભૂલી ગઈ. સાગરે સીસમની મારી વેલડી રેલો, નવલે સુતારે ઘડી પીંજણી રેલો. નવલે સુતારે સાગ અને સીસમમાંથી જે વેલડી ઘડેલી હતી પીંજણી, એ હું વિસરી. મેં તો ધોળો ને ધમણો બે જોડિયા રેલો. મેં ધોળો અને ધમણો એટલે ધોળો અને ભૂખરો એમ બે બળદો જોડ્યા છે. જઈને અમરાપરમાં છોડ્યા રેલો. અને એમને જઈને ક્યાં છોડ્યા? અમરાપુરી ચોકમાં છોડી દીધા છે એમ. અમરાપરના ચોક, તે ચોકમાં દીવા બળે અને ત્યાં જઈને જોયું છે અમરાપુરના ચોકમાં તો દીવા ઝગમગે છે. મેં તો જાણ્યું કે હરિ અહીં વસે રહેલું અને મને જણાયું કે અહીંયા હરિ કૃષ્ણ ભગવાન વસે છે. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રહ્યો. અને મેં શું કર્યું? ગોપીએ દૂધ અને સાકરનો કે શીરો બનાવ્યો છે. ત્રાંબાળું ત્રાસમાં ટાઢો કર્યો. ટાઢો એટલે ઠંડો કર્યો અને તાંબાળી જે ત્રાસક હતી એમાં એને ઠરવા મૂક્યો, ઠંડો કર્યો. હું તો જમવા બેઠીને જીવણ સાંભળ્યા રહેલો. જીવણ એટલે કૃષ્ણ ભગવાન. હું જમવા બેઠી અને સાંભળ્યા એટલે યાદ આવ્યા, અને જો જમવા બેઠી ત્યાં મને ભગવાન યાદ આવ્યા, કૃષ્ણ ભગવાન યાદ આવ્યા. કંઠેથી કોળીઓ ન ઉતર્યો રહ્યો અને જે ભગવાન યાદ આવ્યા પછી મારા ગળામાંથી કોળીઓ ન ઉતર્યો નીચે. મને કોઈરે દેખાડો દીનાનાથને રેલો. મને કોઈ દીનાનાથ ભગવાનના દર્શન કરાવો. કોળીઓ ભરાવું જમણા હાથનો રેલો. અને હું મારા પોતાના હાથથી, જમણા હાથથી મારા ભગવાનને કોળીઓ ભરાવું. મારા શેરીએથી કાનકુંવર આવતા રહેલો. મારી શેરીએથી કાનકુંવર આવતા રહેલો. બરાબર. હવે બાળ દોસ્તો, આ સરસ મજાના કાવ્યને આધારે અહીં આપણે જે શબ્દાર્થ છે તે જોઈશું અને ત્યારબાદ તેના પ્રશ્નના જવાબ મેળવીશું. તો શબ્દાર્થ જોઈએ પહેલાં તો શેરી, શેરી એટલે સાંકડી ગલી, ફળિયું, પોળ.
કાનકોર એટલે કૃષ્ણ, ઝબકીને એટલે ચમકીને, ચોંકી જઈને, નિસરી એટલે નીકળી, ચાલી, ઓઢ્યાના એટલે ઓઢવાના, અંબર એટલે વસ્ત્ર, પીંજણી એટલે પૈડા પરનું ઢાંકણ, ધમડો એટલે બળદ કે વાછરડો, અમરાપર એટલે સ્વર્ગ, છોડિયા એટલે છોડ્યા, ત્રાંબાળો એટલે તાંબાનો ત્રાસ, મોટી પરાત, ઊભા કાનાવાળો થાળ, જીવણ એટલે ઈશ્વર, કંઠેથી એટલે ગળેથી, દીનાનાથ એટલે ઈશ્વર, મસ એટલે બહાને અને બજાવવું એટલે વગાડવું. હવે મિત્રો, આ કાવ્યને આધારે જે પ્રશ્નો છે જેના આપણે વાતચીતના આધારે જવાબ આપવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે, તમને કયું વાદ્ય ગમે, કેમ? તો મને વાદ્યમાં વાંસળી ગમે છે. વાંસળી મને ભગવાન શ્રી કૃષ્ણની યાદ અપાવે છે. વાંસળીના સૂર અબાલવૃદ્ધ સૌને સાંભળવા ગમે છે. વાંસળી માનવને શીખ આપે છે. જેમ વાંસળી અનેક જખમ સહેવા છતાં મધુર રીતે પોતાના સૂર છેડે છે, પોતાનું અસ્તિત્વ મિટાવી ઈશ્વરને અર્પણ થાય છે, તેમ આ શરીર અને જીવન ઈશ્વરે સર્જેલું છે અને ઈશ્વરને અર્પણ કરવાનું છે. તો તમામ સુખ દુઃખ સ્વીકારીને હસતા મોઢે સહીને જીવનને સુવાસિત બનાવવું જોઈએ. જીવન વાંસળી જેવું છે, જો વગાડતા આવડે તો સાથે સૂર બરાબર વાગે. પ્રશ્ન 2, તમને કઈ વાનગી બહુ ભાવે, કેમ? તો મને ખીર બહુ ભાવે છે, કારણ કે ખીરનો સ્વાદ મને ખૂબ જ પસંદ છે. પ્રશ્ન 3, તમને બહાના કાઢતા આવડે? તમે છેલ્લે ક્યારે બહાનું કાઢ્યું હતું? તો હા, મને બહાના કાઢતા આવડે છે. થોડા દિવસ પહેલાં મિત્રો સાથે બગીચામાં રમવા જવું નહોતું, આથી મેં તેમને બહાનું કરીને કહ્યું કે આવતીકાલે મારે શાળામાં યુનિટ ટેસ્ટ હોવાથી મારે અત્યારે વાંચવા બેસવાનું છે. પ્રશ્ન 3, સોરી 4, તમે કદી ઝબકીને જાગી ગયા છો, ક્યારે? તો હા, હું ક્યારેક ડરામણું સપનું જોઉં છું ત્યારે ઝબકીને જાગી જાઉં છું. થોડા દિવસો પહેલાં મેં પરિવાર સાથે ટીવી પર અજય દેવગનની શૈતાન ફિલ્મ જોઈ હતી. પરિવાર સાથે ફિલ્મ જોતી વખતે મને જરા પણ ડર ન લાગ્યો, પણ જ્યારે રાત્રે સૂઈ ગયો ત્યારે ડરામણા દ્રશ્યો સપનામાં દેખાવા લાગ્યા અને હું ઝબકીને જાગી ગયો. પ્રશ્ન 4, 5, તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે, કયું? તો અમારા વિસ્તારનું આ લોકગીત મને ગમતું હોવાથી યાદ છે. આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો, તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરધર મારો, આજ મારે પીવો છે પ્રીતિનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
બે અજાણ્યા અણજાણ્યા પરદેશી પંખી, આજ મળ્યા જુગ જુગનો સથવારો ઝંખી. જોજો વિખાય નહીં શમણાનો માળો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. દોરંગી દુનિયાની કેડી કાંટાળી, વસમી છે વાટ કેમ ચાલું સંભાળી. લાગે જો ઠોકર તો હાથ તમે ઝાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. બાળ દોસ્તો, આ મારું ખૂબ જ પ્રિય ગીત છે. જો આપને પણ આ ગીત બહુ ગમતું હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન 6 જોઈશું. તમને આવડતું એક લગ્ન ગીત કહો. તો મને આવડતું એક લગ્ન ગીત આ મુજબ છે. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરીયો રે લોલ. મસ્તીમાં છે સૌ ગુલતાન, કે વર આવ્યો કેસરીયો રે લોલ. વરનું મુખ ચંદ્રવા જેવું રૂપાળું, માંડવામાં આવ્યા ને થયું અજવાળું રે લોલ. સૌ જાનડિયું ગાય મંગળ ગાન, કે વર આવ્યો કેસરીયો. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરીયો રે લોલ. વરની સંગે અણવર મુખડો મલકાવતો રે લોલ. વરની આજ્ઞાને એ માથે ચડાવતો રે લોલ. સૌને ખવડાવે તંબોળી પાન, કે વર આવ્યો કેસરીયો. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરીયો રે લોલ. વરના કાકા કાકી ભત્રીજો પરણાવે, વરના મામા મામી ભાણેજ પરણાવે. સૌને વરની મા દેતી બહુમાન, કે વર આવ્યો કેસરીયો. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરીયો રે લોલ. નવલા વેવાણ આજ મસ્તીમાં રાચતા રે, જાનડિયું સંગે એ થનગનાટ નાચતા રે લોલ. રાખે ઊંચી કુટુંબની શાન, કે વર આવ્યો કેસરીયો રે લોલ. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરીયો રે લોલ. મને આ લગ્ન ગીત આવડે છે, બરાબર. આગળ પ્રશ્ન 2, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન 1, આ કાવ્યમાં કોની વાત છે? તો આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની વાત છે. પ્રશ્ન 2, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? તો આ કાવ્યમાં કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ નામે સંબોધન કરવામાં આવ્યું છે. પ્રશ્ન 3, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? તો કૃષ્ણને મળવા ગોપીએ નવલ સુતાર પાસે સાગની સીસમની વેલડી તૈયાર કરાવી. એ વેલડીને ધોળો ને ધમણો એટલે કે ભૂખરા રંગનો એમ બે બળદ જોડ્યા ને અમરાપર જવાની તૈયારી કરાવી. પ્રશ્ન 4, ગોપીની વેલનું વર્ણન કરો. તો ગોપીએ જવા આવવાનું એક જ બાણું હોય એવી પીંજણી તૈયાર કરાવી. તે વેલડી સાગ અને સીસમની બનેલી હતી, જેને નવલા સુતારે ઘડી હતી, જેમાં ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડ્યા હતા. પ્રશ્ન 5, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? તો મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. આગળ જોઈશું પ્રશ્ન 3, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. ઉદાહરણ છે, મારી શેરીએથી કાનકુંવર આવતા રહેલો. તો ગદ્ય સ્વરૂપે લખેલું છે કે મારા ફળિયામાં શ્રી કૃષ્ણ આવતા હતા. એવી રીતે કાવ્ય પંક્તિ છે કે મુખેથી મુરલી વગાડતા રહેલો, તો શ્રી કૃષ્ણ મુખેથી મુરલી વગાડતા હતા. બીજી કાવ્ય પંક્તિ, હું તો પાણીડાના મસે જોવા નીસરી રહેલો, તો હું પાણી ભરવાના બહાને જોવા નીકળી. ત્રીજી, અમરાપરના તે ચોકમાં દીવા બળે રહેલો, તો અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. 4, મને કોઈરે દેખાડો દીનાનાથને રેલો, તો મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. આગળ જોઈશું પ્રશ્ન 4, અહીં આપેલ વાક્યને વાંચીને એને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યને આધારે લખો. 1, હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી, તો હું તો ઝબકીને જોવા નિસરી રેલો. બીજી કાવ્ય પંક્તિ, હું ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ, તો ઈંઢોણીને પાટલી વિસરી રેલો. ત્રીજું વાક્ય, મારે વેલ સાગ અને સીસમની છે, તો સાગરે સીસમની મારી વેલડી રેલો. 4, મેં દૂધ અને સાકરનો શીરો બનાવ્યો, તો મેં તો દૂધ અને સાકરનો શીરો કર્યો રેલો. આગળ જોઈશું પ્રશ્ન 5, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. 1 નિસરી તો વિસરી અને 2 છોડિયા તો જોડિયા. પ્રશ્ન 6, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દો વાપર્યા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોથી એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. આવા બીજા 5 શબ્દો મેળવીને લખો. તો ધોરી તો ધોરીડો આપેલો છે, બરાબર.
એવી રીતે આપણે બીજા લખીશું તો નાવલો તો નાવલિયો, પેટ ભરતી તો પેટડા ભરતી, મુખ તો મુખડા, નાનું તો નાનકું, નાનકડા અથવા નાનકા અને જોડકું તો જોડકડા. બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 7. આ કાવ્યમાં એક શબ્દ ઈંઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઉઢાણ એવો થાય. ઘર કે ગામમાં વપરાતી 5 વસ્તુના નામ લખી દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉદાહરણ છે કે ઈંઢોણી, તો ઈંઢોણી વગર માથે બેડું લેતા કેમ ફાવે? એ રીતે તગારોને પંચ્યું શબ્દ આપેલા છે, બીજા આપણે જાતે લખવાના છે. તો તગાર ઉપરથી આપણે વાક્ય બનાવ્યું છે કે તગારા વિના રેતી લાવવાનું કેમ ફાવે? પંચિયું, તો મંદિરની પૂજા પંચિયું પહેર્યા વિના કેવી રીતે થાય? ત્રીજો શબ્દ આપણે લખ્યું સાવરણી, તો ઘરની સફાઈ કે કચરો કાઢવામાં સાવરણી સિવાય શું જોઈએ? ચોથો શબ્દ લખીએ કુંચી, તો ઘરની કુંચી ક્યાં ખોવાઈ ગઈ? એ પાંચમો શબ્દ લખીએ પટારો, તો તમે પટારો ફેંદ્યો તોય કશું ના મળ્યું. તો આ રીતે તમારે શબ્દો લખવાના છે. આગળ જોઈશું પ્રશ્ન 8. અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખી ફકરો ફરીથી લખો. તો પહેલાં આપણે ફકરાનું વાંચન કરીએ અને ત્યારબાદ સુધારીને ફકરો લખીશું. તો અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલું છે. મને તે તરત આવડી ગઈ. હું મજા પડી ગઈ. મને તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવો ખોટું વાક્ય બનાવ્યો. ખોટા વાક્ય વાંચીને મને ખૂબ હસવું આવ્યું. તો આપણે સુધારીને લખીશું કે અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલાં એકમ ભણીએ છીએ, સોરી, અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત આવડી ગઈ. મને મજા પડી ગઈ. મારી તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. બરાબર? આ રીતે આપણે બનાવવાના છે. ફકરો ફરીથી લખવાનો છે. આગળ જોઈશું પ્રશ્ન 9. ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. એક, બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. એવી રીતે બીજું વાક્ય છે કે આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે આપણે જાતે લખીશું કે ચાલ હવે રમીએ ખુલ્લા મેદાનમાં. ત્રીજું વાક્ય છે, મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ હવે નાચીએ વરરાજાની જાનમાં. 4, જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ હવે લડાવીએ પેચ મિત્રોના સંગાથમાં. પાંચમું વાક્ય છે, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ હવે ચૂપચાપ ભણવા બેસીએ ઘરમાં. છઠ્ઠું વાક્ય છે, એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ હવે રમાડીએ લઈ ખોળામાં. બરાબર? આજે તમારે વાક્યો લખવાના છે, વધારવાના છે. આગળ જોઈશું પ્રશ્ન 10.
વાક્યમાં ખોટા શબ્દો ફરતે ગોળ કરો અને તે શબ્દ સુધારીને લખો. તો પ્રથમ વાક્ય છે, મીનાક્ષી ઘણો હોશિયાર છે. તો ઘણો છોકરી છે, બરાબર, તો ઘણી આવશે. તો ઘણો ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું અને વાક્ય ફરીથી સુધારીને લખીએ કે મીનાક્ષી ઘણી હોશિયાર છે. બીજું વાક્ય, રાજેશ રમતા રમતા પડી ગઈ. તો રાજેશ છોકરો છે તો પડી ગયો આવે, બરાબર. તો ગયો ઉપર આપણે રાઉન્ડ, ગઈ ઉપર રાઉન્ડ કરીશું અને વાક્ય લખીશું કે રાજેશ રમતા રમતા પડી ગયો. ત્રીજું વાક્ય, સ્નેહા બોલવા તૈયાર થઈ જાઓ. થઈ જાવની જગ્યાએ થઈ જા આવશે, બરાબર. તો જાવ ઉપર રાઉન્ડ કરીશું, વાક્ય ફરીથી લખીશું કે સ્નેહા બોલવા તૈયાર થઈ જા. ચોથું વાક્ય, બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી. કરીની જગ્યાએ શું હશે? કર્યા. તો કરી ઉપર રાઉન્ડ કરીશું, વાક્ય ફરીથી લખીશું કે બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. પાંચમું વાક્ય, ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા. તો કરી મૂક્યાની જગ્યાએ મૂકી આવશે, બરાબર. તો મૂક્યા ઉપર રાઉન્ડ કરીશું, વાક્ય ફરીથી લખીશું કે ભાઈ બહેને ધમાલ કરી મૂકી. છઠ્ઠું વાક્ય, નિરાલી જામફળ લાવ્યો. લાવ્યોની જગ્યાએ શું આવશે? લાવી. તો લાવ્યો ઉપર રાઉન્ડ કરીશું, વાક્ય ફરીથી લખીએ કે નિરાલી જામફળ લાવી. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.